શંખેશ્વર ખાતે નિરાંત સંપ્રદાયના આચાર્ય પપ્પુ અજુરામ મહારાજની સાતમી નિર્વાણ તિથિ નિમિત્તે શંખેશ્વર ગુરુ ગાદી ખાતે સાધુ સંતોની ઉપસ્થિતિમાં ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગોતરકાના સંત નિજાનંદજી મહારાજે આચાર્યોને ટકોર કરી જણાવ્યું કે સનાતનનો સંદેશ નાનામાં નાના ગામડા સુધી પહોંચાડવાની જવાબદારી આપણી બને છે. આપણે માત્ર ચાદર લઈને આચાર્ય બની જવાથી અને હાર પહેરવા માટે નહીં, જવાબદારી લઈને નિભાવવી આપણા સૌની ફરજ બને છે. અને ઉપસ્થિત માતાઓને જણાવ્યું હતું કે સનાતન ધર્મેની લોકોને હવે ભૂખ લાગી હોય તેવું કુંભ મેળામાં ઉમટેલ મહેરામણ ઉપરથી જોવા મળે છે, એટલે હાલના સમય પ્રમાણે તમે નાના ભૂલકાઓને સનાતન ધર્મે અંગે જાણકારી આપી જાગૃત કરવા સલાહ આપી અને વધુમાં જણાવ્યું કે ભારતની આપણી સનાતન ધર્મેની સંસ્કૃતિ ઉજાગર કરવાની જવાબદારી તમારી માતાઓની છે. આ પ્રસંગે ઉપસ્થિત આચાર્યોએ ભજન સંતવાણી સત્સંગનું રસપાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગોતરકાથી નિજાનંદજી મહારાજ, બોપલથી ભક્તિરામ મહારાજ, અમદાવાદથી કીર્તનરામ મહારાજ, મહેસાણાથી મહેન્દ્રરામ મહારાજ, સરખેજથી ચેતનરામ મહારાજ, શંખેશ્વર જીવરામ મહારાજ તેવા અનેક સંપ્રદાયના આચાર્યો ભક્તો ભજન સત્સંગ પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.